અમદાવાદ શહેરના ભદ્ર વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી દરમિયાન પોલીસની હાજરીમાં જ કાયદો અને વ્યવસ્થાના લીરેલીરા ઉડ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગઈકાલે ભદ્ર પરિસરમાં ગેરકાયદેસર દબાણને દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી, ત્યારે ત્રણ દરવાજા તરફ જવાના રોડ ઉપર કેટલાક સ્થાનિક આગેવાનો અને લારીવાળા ભેગા થઈ ગયા હતા અને એસ્ટેટ વિભાગ અને પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી કરી ઝપાઝપી કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સરખેજ વિસ્તારમાં દરોડો પાડી દેશી દારૂ બનાવતી ભઠ્ઠી ઝડપી પાડી છે. જેમાં પોલીસે બાતમીના આધારે સાબરમતી નદીના કિનારે દરોડો પાડી તપાસ કરતા અહીં દેશી દારૂ ગાળવામાં આવી રહ્યો હતો, ત્યારે પોલીસે સ્થળ પરથી 1700 લીટર દેશી દારૂ, 2500 લીટર વોશ સહિતનો મુદ્દામાલ કબજે કરી શૈલેષ ચુનારા નામના બુટલેગરને ઝડપી લીધો હતો, જ્યારે અન્ય નવ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના નારોલમાં આકૃતિ ટાઉનશીપ પાસે સૈયદનગર નજીક આવેલા સિલાઈ મશીનના કારખાનામાં ભીષણ આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. અહીં લાગેલી આગે એટલું પ્રચંડ સ્વરૂપ ધારણ કર્યું હતું કે દૂર દૂર સુધી આગના ગોટે ગોટા નજરે પડ્યા હતા અને કારખાનામાં માલ સામાનને મોટું નુકસાન થયું હતું. ત્યારે ઘટનાની જાણ થતાં 15 જેટલી ફાયરની ગાડીઓ સ્થળ પર પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે.
Yeah.